બોડેલીમાં ત્રીજા વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી, હજારોની સંખ્યામાં લોકો જોડાયા. અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની નગરયાત્રાનો દિવસ. આજના દિવસે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આજે ત્રીજી વખત ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના નગરજનોમાં એક અનેરો ઉત્સાહ, આનંદ જોવા મળે છે. નગરયાત્રામાં સમગ્ર બોડેલી પંથકના લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ ભગવાન જગન્નાથજીના આશીર્વાદ લીધા હતા. રથયાત્રામાં ઠેર ઠેર ભાવિક ભક્તો દ્વારા ફૂલહારથી ભગવાન શ્રી જગન્નાથજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બોડેલીના વૈષ્ણવ સમાજ દ્વારા પણ જગતના નાથ એવા ભગવાન જગન્નાથજીનું ભવ્ય સ્વાગત કરી આરતી ઉતારવામાં આવી. શ્રી જગન્નાથજીની રથયાત્રા અલીપુરા ચાર રસ્તાથી છોટાઉદેપુર રોડ થઈ ઢોકલિયા થઈ બોડેલી નગરના શ્રી રામજી મંદિર પહોંચી આગળ વધી રેલવે ગરનાળાથી નગરના માર્ગો પર ફરી જય રણછોડ માખણચોરના ગગનભેદી જયઘોષ સાથે ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા ભગવાન જગન્નાથને ફુલહાર ચડાવી આરતી ઉતારી આશીર્વાદ પણ લેવામાં આવ્યા હતા. સંપૂર્ણ રથયાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા એક ડીવાયએસપી, એક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર અને 4 પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત પૂરતા પ્રમાણમાં પોલીસ જવાનો, હોમગાર્ડ્સ જવાનોનો ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બોડેલી નગરના આંગણે આજે ત્રીજી વાર ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય. બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના નાના મોટા તમામ વેપારી ભાઈઓએ પણ દુકાનો બંધ રાખી રથયાત્રામાં જોડાઈ જતા માર્ગો પર જાણે માનવ મહેરામણનું કીડિયારું ઉભરાયું હોય તેમ જણાતું હતું. Bureau report, Karjan Sandesh news, Bodeli.